હું આવું છું. ગાઈઝ, આજે અમે પીધો ગાંજો. બટેટા હવે તો બફાઈ જ ગયા છે. હવે આ ભઠ્ઠો બંધ થાય ને એટલે જો. Hello guys, good morning, welcome back to the vlog. Hello guys, say hi to the vlog babes. એ એ રેવા દે, પડી જા મકાના, થોડુંક બેલાનું છે અંદર. એલા પાર્લેજી ને ઓલું કાગળિયું પડ્યું છે. ઓય ઓય, શરમ નહીં આ રહી, શરમ નહીં આ. આ કાલુ હારું એને. વાવ, હાલો એ ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અત્યારના પોરમાં અમે બધા રમાડતા હતા ગલુડિયાઓને, કારણ કે રોજ ઉઠીને એ જ ધંધો કરી યાર. અમે ઉઠીને ગલુડિયાને જોઈ લઉં તો બ્રશ કરતો કરતો પછી રેડી થઈને પાછો અંદર અહીંયા હોય આવું બહાર. અને આ જો હે ચકલા, આમ વાળા કૂતરીને જાડી બનાવીએ, શું કરવું હવે?
આને ખબર હશે, ખાનદાની કૂતરા પાલદાર હે.
પણ એ તો જાડી જ છે.
કાંઈ નહીં, ખિલાઓ પિલાઓ रजत की फिटनेस को फॉलो. રજત દલાલ એમાં.
ગાઈસ, ચકલો મને આગળ કહેતો હતો કે પુષ્પા ટુમાં જી પુષ્પા ભેગો ઓલો હતો ને જી કાલુ, કે ઈ એનો રોલ મને આપવાની જરૂર હતી કે. મેં કીધું ઓકે હાલ હવે હું આપીશ, મારો કાલુ બની જાજે. મેં કીધું પ્રિતેશ નો કાલુ.
આલો કોણ બનશે?
આમ પગ હેઠો રાખ, મસ્ત પ્રકાશ આવતો હતો. હા લઈ લેજે ઓલો. હા હા હા, મેરી જાન. ઓકે, તો ભાઈ જો પુષ્પા ફિલ્મના ડિરેક્ટર વાત જોતા હોય બ્લોગ તો એને ભાઈ પુષ્પાની ભેગા જે ઓલો કાલુ હતો ને કાલુ, એને આમાં એને આમાં આવડાને એમાં રોલ લેવો હોય તો વાત કરજો કંઈક, તેલની વાટકી લઈને પૂગી જાય.
એ ગેવેડા હું કે બધા જોતા હોય
મજાક કરું, just kidding, just kidding. Okay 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 guys, और कुछ कहना चाहोगे आप मौलिक जी?
ગે હો.
हम आपको बड़े प्रेम से बात कर रहे हैं जी।
નો મોર.
आपकी उंगली के बारे में कुछ बताएंगे हमें कि कैसे हुआ आपके साथ ये हादसा? हम હવે હવે ઓલું કરું તારે રે, सच के सिवा कुछ नहीं बोलूंगा, जो भी बोलूंगा सच बोलूंगा।
આપકી કસમ, સચ કે સિવા કુછ નહીં બોલુંગા.
આપકી એટલે કોની?
તેરી.
પાક પે. તો ભાઈ અત્યારે હું ચકલાના ઘરે આવ્યો હતો. એને શું કહેવાય, આંગળી બહુ દુખતી હતી ને, એ રેવા દે ને, મસ્ત પ્રકાશ આવે. એને આંગળી બહુ દુખતી હતી ને તો એ કે ઓલું કર દે, મને બામ ચોપડી દે. <laughs> મજાક મજાક કરું ગાઈસ, ખાલી એમનામાં.
ગે હો.
ગાઈસ, હમણાં મને આવ્યો પ્લસ નવસો એકાસી માંથી ફોન, એટલે કે ભાઈ યુએ યુનાઇટેડ અરબ એટલે દુબઈ. માં કસમ આવ્યો, મજાક નથી કરતો. મારામાં ફોન આવ્યો એટલે હું એક તમને બ્લોગમાં બતાવત. બાકી ફોન આવ્યો, હલો, એ અમે યુએઈમાંથી બોલીએ હી, એક કંપનીમાં તમને ઓફર આવી છે જોબ લેટર માટે, તમે એપ્લાય કરવું હોય તો કયો ફટાફટ. ઓય, અહીંયા જોબ લેટરનો ફોન આવ્યો દુબઈથી, ખરેખર ફોન આવ્યો કે ભાઈ જોબમાં. ભાઈ હા, કરી જાઓ, લ્યો, કરી જાઓ, કરી જાઓ, કરી જાઓ. ખરેખર ફોન આવ્યો કે ભાઈ જોબ અમારી એક કંપની એ જોબ પ્રોવાઈડ કરે તમને, એ કે જોબ માટે તમને ફોન આવ્યો છે. મેં કીધું હા અચ્છા, તમારો અવાજ ઓછો આવે. મેં કીધું હરખું બોલો. એટલું કર્યું ને તો ફોન કટ કરી નાખ્યો એણે, કે આમ સમજી ગયા. અને પાછો કોલ કર્યો તો તમને ખબર ઇન્ટરનેશનલ કોલ કરવા ઇન્ટરનેશનલ બેલેન્સ જોઈએ, પણ એ બેલેન્સ હતું નહીં. અને વોટ્સઅપ ભાઈ વાપરતા નહોતા, બાકી વોટ્સઅપ કોલ કરત. મેં કીધું અચ્છા જી. મેં કીધું મારા કાકાનો ફોન હશે, કારણ પણ એના તો નંબર સેવ હોય એટલે મારા કાકા તો વળી મેં કીધું નવા નંબર હશે તો એનો ફોન હશે. મેં કીધું યુએથી ફોન આજે, અચ્છા. મેં કીધું ઓકે, કંપનીમાંથી ઓફર, એટલે જો કે ફેક જ હોય, ત્યાંથી કોણ આપણે કંપનીમાં ઓફર દેવા નવરા બેઠા હોય, સાચી વાત ને? બાકી કાંઈ નહીં. મેં કીધું કહી દઉં તમને બધાને. ઓય ચુન્ની, આ તમારી પાપા પગલી હે ને પાડોમાં, ઓકે સાડે મારુંગા એક કાન પે. આ ચડી જા, ચોટી જા, ચોટી જા, ક્યાં લાગી? એ આના નખ લાગે હે. આ ઘરે વીખી નાખ્યો હાડા ટોણી પાન ચડે આ બધા ઉપર, મજા આવે એમ થાય કે આને કઈક લે લે લે. હમણાં જોજો ક્યાંથી ક્યાં ઓલું ઓડાડશે છેડા, જોજો. સાડે કાલુ કાલુ નોટી ક્યાં હતો? રેબુ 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 રેબુ. घना ना बात कर, आगे बात समझ में मेरा मत चिपट जाइयो, रखे उठा के ले जाएंगे, मेरे मुंह में लगी। मजाक करो। હા ભાઈ, મારો એને મારો ભાઈ મિત્રો, બહુ એડો થાય કયું નો, મારો એને મારો ભેંસ કી આંખ મારો. તો ગાઈસ અત્યારે અમે જઈ પતંગ ગોતવા, કારણ કે અમારે પતંગ લૂંટાઈ એવું એક ક્લિપ બોલવાની અને એ ક્લિપમાં પતંગ ભેગી હોય તો મસ્ત લાગે. એટલે ભાઈ કાલ સાંજે અમે મેડિટેશનમાં જતા હતા ને તો પતંગ મળી લીધી અને મેં વળી પતંગ લીધી નહીં, તમે જોયું હતું ને બ્લોગમાં હતું. હવે અત્યારે જાય કે એ પતંગ ત્યાં પડી હોય ને તો મેં કીધું ક્લિપ બની જાય, બાકી પતંગ અત્યારે ક્યાં ગોતવા જાવું હે ચકલા?
પતંગ અત્યારે એક જ જગ્યાએ હોય, અમૃતમાં.
હાલો નહીં તો ક્યાં ગોત લેવું, પતંગ ગોતવા નીકળ્યા. બોલો અમે કોક કહે કે આ તો ચોર આવ્યા કે પતંગ ચોર.
પતંગ પતંગ લૂંટે એને લૂંટણીયા કહેવાય.
પતંગ આ લૂંટણિયા. આ વખતે ઉત્તરાયણમાં એને ગમચીકો મારીને પતંગ લૂંટવી છે. બધા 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 એમ ભલે કહે કે પ્રિતેશ પતંગ લૂંટણીયો છે. હે ભાઈ, આને બહુ ઉતાવળ લાગે. ઓકે, તો ઉત્તરાયણનો શું પ્લાન છે?
એટી હોત તો ગોબાઈ ઉપડી જાય.
વાહ, ખુલ્લેઆમ બદમાશી. અરે સાડે ચોર લૂંટેણો બદમાશ, ચકલા નામ જ લૂંટેણો બદમાશ.
બસ લેના હોય તો કોક લઈ મને.
તારો તો મારે લેવો પડે ને બ્લોગમાં કટકો. હાલો હવે ગોતી આવી આપણે હોય તો. ઓકે ગાઈસ, ચલો જી ઠીક હો ભાઈ. તો પતંગ મળી નથી, દુકાન હતી ને એની સામે પતંગ મૂકી હતી, પણ નો મૂકે નો મૂકે એક કે મૂકે. ચકલા ક્યાં છે પતંગ?
તે ક્યાં મૂકી દીધી એ ખબર ન પડી.
કોઈ ન્યા કઈ ભેગી લઈ જાય તો આપણે ધ્યાનમાં પતંગ.
ત્યાં મંદિર બારી ક્યાંક રાખી દો.
ચકલા ક્યાં છે પતંગ? છે ક્યાં પતંગ? કઈ ચકતી નથી, બાકી ગમજી કો મારીએ. જો આકાશ આખું સાફ હે, કોઈ ચગાવતું નથી. ઓલા રૂ ઓલા પાસે જાય મિલનભાઈ. જો સબસ્ટેશન ફિટ થાય દેખાય. વાવ, જોવું તમારે કેમ ફિટ કરે. હાલો ચાલુ જ રાખીએ કેમેરો, કેમ કરે. ઓલા ભાઈ જોવે કે આ શું કરે કે ભાડીઓ. જો કોઈ બદમાશી ન કરતા, ચકલો માર ભેગો હે બોડીગાર્ડ. સોરી, આપણે બોલવાનું હોય ને રીલમાં બોડીગાર્ડ નો, એટલે યાદ રહી ગયું. આ તો જો હોરન મારે, ખબર હે ભાઈ ગાડી હે. હાલો હવે ઊંચું થાય, મોજ આવશે જોવાની ગાઈસ. વન ટુ થ્રી, દિલ કો કરાર આયે, ચડ્ડી ખોલતે સબસ્ટેશન ઉપાડતે. લે ભાઈ કેડા સિસ્ટમ હે જેસીબી વાલો કા. ચકલાનું મોટું ફાટ્યું રહ્યું.
જો પડે ને ક્યાં પડ્યું તો માર માર લે.
ભાઈ એટલે આ તો અહીંયા લઈને આવે, એ માથે ન પડે જોજે ગાઈસ. અમાર અમાર બેન માથે પડી જાય ને તો ધ્યાન રાખજો, બ્લોગમાં કોક બ્લોગ એડિટ કરીને મૂક દેજો તો ખબર પડે કે માથે પડ્યું કોકે. આપણે ગેલ સફાઈ કે અહીંયા માથે ઊભા ને પડે તો પડે, કે અહીંયા કોણ ઊભું રહેવાનું કીધું હતું તમને, તો કેમ સવાલ કરે ચકલા કે ઓલો કે એ મેરો કહાં ગયા.
અત્યારથી જ પતંગો લૂંટવાનું ચાલુ કરી દીધું. એટલે ઉત્તરાયણ ઉપર પતંગોનો ખર્ચો તો ન થાય. શેર ક્યાં છે? શેર video ઉતારે છે.
હું આવું છું.
હવે છે ને હું આવી કોઈ આવી રીતે કોઈ ગાડી નહીં ચલાવું.
હાલે બોલ બોલ બોલ, ચાલુ કરીને આવ્યો.
હાલ. બધા બધા દોસ્તારો એ
ભેગા થઈને
મેન બાટી
લઈ લીધી.
એટલે બધાના લગનમાં ડીજે નો તો ખર્ચો નહીં. ગાઈસ કુતરી કઈ ખાવાનું લઈ આવી ને ઘરમાં, સેલ્ફ હેન્ડેડ. આ કચરાનું પો ઢબલું લઈને આવે, આમાં હું હોય હાડાવ, શરમ નહીં યારી. ચેપી નાખો એલા કાલિયાને, એલા કાલિયાને ચેપી નાખો.
એન ફાઇટ બહુ વાતી હતી.
થા ઊભી થા.
જોવો ગાઈસ,
જો હા, બસ ઈ તો કરી ને તું એક પાણા ઉપાડી શકતો નથી.
બસ જો આ છે અમારા ગલીનો મોટો મોટામાં મોટો ચોર કયો બધો
બોલ ભાઈ બોલ, બાકી હું કરવું પડશે તારે એટલે
ભાઈ. બસ થોડીક વાર તાપણું કરી લેતા હાલ. આમ જો હરખું થવું જોઈએ, બાકી પૈસા નહીં મળે.
બસ ખોટી નો થાય. જા હવે માંથી લેતો ઈ તો લેતો આય, પૈડું ઈ તો લેતો આય.
હું કઈ ન કરું, તને ખબર તો હે.
તું દીકરા બ્લોગ ચાલુ કર્યો છે તે?
યસ,
તું એક શબ્દ પણ બોલ્યો છો બ્લોગમાં?
બહુ બધું બોલી ગયો છું, બહુ બધું બોલી ગયો છું હું.
ઓલા નલ્લાને બ્લોગમાં લીધો છે તે? એને પૂછ તે લાકડા ક્યાંથી ચોરી કર્યા?
ઈ જ બોલ્યો. મેં કીધું તમે આને ચોર કયો.
आज आज होने वाला है एक एक्सपेरिमेंट। आज हम जलाएंगे हमारे दोस्त की पूरी के पूरी पिछवाड़ी। અમારનો બાકસ બગડે તમ તારે તારે બગડે.
એટલે જ ને.
કહી દઉં, એક્સપોઝ કરી દઉં. બસ કાલે આ બાકસ લઈને આવ્યો ને હું તાપણું કરવા, તો મેં ખાલી હે ને એક દિવાળી હે ને આમ બગાડી, તો કે બગાડમાં કે બે રૂપિયાની બાકસ છે. મેં કીધું કાંઈ વાંધો નહીં.
આ ઓલી નથી ને, આ રૂપિયા વાળી બે હે.
આ તો પર રૂપિયાની બે કાંઈ નો એક છે રૂપિયાની બેટા,
હા, આ
એમ નહીં, રૂપિયા વાળી હોય કે બે રૂપિયા વાળી, એમાંથી થાય તો એક જ વસ્તુ.
બતાવું એમઆરપી. હાલે
નો થાય ને, ઓલી મોટી હોય ને, ઓલો માચીસ હતું, માચીસ ઈ તો એમને ઓલો ચકલાની હરખ છે.
જોઈ લે. આ તો હરગે હે ને તોય તોય આજે આનથી હરગાવશું ને આપણે.
જો હું હરી કરી એટલે
જોઈ લે ચકલામાં કેટલા રૂપિયા લખેલા હે.
એક
એ રૂપિયા બે લઈ આવી દઉં,
હાલે હાલે રૂપિયા બે
બે રૂપિયા
રૂપિયા બે આવે, રૂપિયા ની બે આવે.
લઈ આવ્યો તો હાલે, આમાં બે રૂપિયા,
એ ખાલી એમઆરપી તો ઘણી લખેલી છે.
બે રૂપિયા કરતા હારી હે.
હાલો હરગાય, હાલ હવે
હરગી તો ગઈ તારી.
હરગાય
કાગળિયો લઈ એમ નો હરગે. આને આ એ બતાવી તો અહીંયા. અને બાપુજી બ્લોગ જોવે ને, જો આને મોબાઈલ ની કઈ કિંમત જ નથી. જો લાકડા રાખે મોબાઈલ, આમ જોવો ગમે.
ગમે ત્યાં લાકડા માથે પછી કે મને લઈ નથી દેતા નવો.
એ દૂધની નહીં, કાગળિયો લઈ ભીની છે બધી અંદરથી.
લેતો આય ને મૂક ને, હું લાલા ગોળ ની જેમ
હું વ્લોગ ઉતારું
હવે
પડ્યો હો.
છું.
બંધ કરી દે, આપણે સળગાવી લઈએ, પછી હરકી સળગી જાય ને પછી વ્લોગ. ગાઈસ બધાને હેપી શિયાળો મોકલું છું અમારે ઘરે બધું થોડું થોડું તાપણું. લ્યો શેકી લ્યો બધાય. મને ખબર કે ઘણા તાપણું નહીં કર્યું, એના માટે મેં કર્યું સ્પેશિયલ. જો આ તીખારા મોકલું જો. લે ભાઈ સિસ્ટમ ફટાકડા ફોડી વીથ દિવાળી, શિયાળો વીથ દિવાળી. લ્યો બધા તાપી લેજો.
શોટ માર લો, ઉભો રહે, હરગાવો ચલામ
લે એક ચલમ ફૂકી લે તો સાધુજી, એક ચલમ ફૂકીએ. બસ હરકી ગઈ ફરકી ગઈ. તીખારા તો પડતા હતા, જલ્દી કર તું.
હજી નથી. લ્યો મહારાજ,
મહારાજ એક લ્યો તમે પેલા, પેલા તમે એક શર્ટ લ્યો,
મહારાજ તમે પેલા તમે પ્રસાદી લ્યો, તમે પ્રસાદી લે તમારી.
તું લે. ગાઈઝ આજે અમે પીધો ગાંજો.
પ્યાસે કો કુआ મિલ હી જાતા હે, પ્યાસે કો કુआ.
પ્યાસી.
ઓહો ભાઈ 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 ભાઈ,
લે ભાઈ ગિરનારી મોજ, ગિરનારી અખંડ મોજ.
મોબાઈલ આ હોય ગિરનારમાં કેમ કરે ખબર?
લો મહારાજ, સસ્તે નસે, સસ્તે નસે.
જો ગિરનારમાં આમ પેલા હરગાવે, પછી આમ પોતે આમ રાખે. લ્યો મહારાજ, બસ એમ ઠીક હે
સુખી રહો, સુખી રહો. એટલે એવી જ લાગે. આ જો તો ચલમ હે ને, આ ચલમ કહેવાય કે ગાંજો?
મહારાજ. ચલો ચલો
ચલમ. લ્યો સાહેબ.
મહારાજ, ઘરમાં સુખ શાંતિ કેમ આવશે? મહારાજ ઘરમાં સુખ શાંતિ, મહારાજ મહારાજ સુખ શાંતિ કેમ આવશે આની?
એટલે ભાઈ સામે બહુ ખરાબ હોય, આની મૂકી દે ને, એક તો લાકડું હે ઠૂઠું.
હે મહારાજ, સુખ શાંતિ ઘરમાં રહેતી નથી, શું કરું?
સુખ શાંતિ ઘરમાં રહેતી હોય ને તો ભાઈ સુખ સુખ પછી દુઃખ આવે, દુઃખ પછી સુખ આવે.
નથી રહેતી તો સુખ ક્યારે આવશે ને દુઃખ ક્યારે આવશે તો તમે કહી દો.
તો અત્યારે અત્યારે તમારી પાસે શું હાલે છે?
અત્યારે તો દુઃખ ચાલી રહ્યું છે,
આ તો હવે થોડાક સમય પછી સુખ આવશે.
ક્યારે સુખ આવશે તે અમને ફાઇનલી કહી દો, એટલે અમારું તાપણું સળગી જાય. ચકલો ક્યાં વયો ગયો? વેલો
ચકલાનો ઓર્ડર હતો બારી પકડવાનો.
ક્યાં નો બારી પકડવા રે વાત ગયો સાદા બોલું કે વિવાદ ગયા. જો સાહેબ, તાપણા અને આપણામાં એટલે અમે બે જ જણા ભેગા. જો એક મને કવિતા આવે છે લખેલી, જે ખુદ કોને લખી હતી ખબર છે?
કુદરતની બે કળા છે.
નહીં ના, એ એવું હતું કે જો એક કવિતા બોલું સાહેબ, તાપણા અને આપણાથી બંનેથી અલગ રહેવું પડતું છે. કારણ કે શું કામ ખબર?
હા તો વયો જા ઘરે, ઘરે વયો જા. હું
વાત સાંભળ, કાંઈ ન કરે તો કાંઈ નહીં, પણ આની છેલ્લે રાખતો હોય ને એ ઉડાડે તમને.
ખબર તું એક શાયરી સાંભળીને આવ્યો, કયું નો એક ને એક શાયરી બોલસ.
તો પછી યાર તાપણા સાથે
ગાઈસ, તાપડા સાથે સેલ્ફી લીધી અમે, ફૂલ એક્સપ્લોઝર કરી દીધો ત્યારે અમે બે દેખાણા, એટલા રૂપાળા છીએ અમે.
હા હા હા
ઓકે ગાઈસ, તો હવે છે ને બ્લોગને અહીંયા પૂરો કરી દઈ. ફૂલ મોજ આવે છે એકદમ. તાપણા નહીં, તાપણાની હું લગભગ છે ને બે સેન્ટીમીટર જ દૂર હું, એટલે વાળ બરવાની સંભાવના એ.
એટલે એ લે ભાઈ, ના ના હજી ત્રણ સેન્ટીમીટર રહી જાય. હું જો ભાઈ નહીં ફેસ દેખાડો દઉં, મારો મારો ફેસ નહીં દેખાડો દઉં.
ઓકે, તો બ્લોગ
ઓલા
હજુ આ નકલી હજુભાઈ. તો હવે આ બ્લોગના તા લગી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ને આવા તાપણા જોવા માટે તેમજ લાઈવ તાપણું તાપણું કરવા માટે મળો પ્રિતેશની ચેનલ ઉપર. Like, comment, share, subscribe. Good night, bye bye, take care. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ક્યાંય જતા નહીં. આપણે અત્યારે કરવાનો હે મિસ્ટર ઇન્ડિયન હેકર જો એક્સપેરિમેન્ટ.
એ જો
એક્સપેરિમેન્ટ શું હે? લાવતો તારા બે, આ ધ્રુલાના બે હે મોટા મોટા, નહીં પણ નાના નાના બટેટા.
બટેટા બટેટા હટ એ ઓલી કૂતરી થાય આવશે બેટા.
બટેટા હે રેડી. આ બટેટાને આપણે જ્યાં ઓલું કર્યું, શું કર્યું આપણે તાપણું કર્યું ને, ત્યાં કોલસા હે મસ્ત મસ્ત.
આપણો સંબંધ આય સુધીનો એ એમ તગડે. બાકી લાઈટ બંધ.
તો એમાં અમે એમાં શું કરશું હવે? ભાગો. અભી ये ઇલાકા દૂસરે વાલે પુષ્પા ભાવ કા હે. એટલે આને તકડને હાલ ભેણ કે
તું ત્રણ બાકસ લઈને આવ્યો હતો ને, હાલે બાકસ એક આખું ઉપાડી લીધું. જો આજ આજ અહીંયા રાખી દઉં, હવા કરતો હતો.
બસ એમ, બસ એમ. ઓકે, તો હવે આ બટેટા અમે બાપસું ફૂલ મસ્ત.
પેલા હે ને આમાંથી કોલસા કઈ, પેલા આમાંથી કોલ
એ રાયડું નાખમાં ફૂલ હે ને, આપણો ઓલા કોલસા હે ને મસ્ત મસ્ત હે, એમાં બટેટા બાફીએ પછી ખાઈએ.
પેલા પાણી નાખી દીધું કે આપણે આવ્યો હોય
હાલો મજા આવે. ના ના, આપણું તાપડું હજી જાગૃત છે.
કોલસા કાઢી દઉં.
હાલો ઓકે, મજા આવશે. હાલો જલ્દી બટેટું નાખીએ ને ખાઈએ. રાતે બાર બાર વાગે બટેટા ખાઈએ ભેણ કી આંખ.
કોલસાનું છે લગભગ, શું લાગે?
એ પણ વાં પડે એમાંથી હું કાઢે હો?
લાયલા લઈ લો.
આવો કોન્ટેન્ટ તમને કોણ આપે? રાતે અગિયાર વાગે બટેટા બાફવાનો એ તાપણામાં તમારો ભાઈ આપે યાર. લાઈક બને હોય. ચલો જી ઠીક હો.
લાય બટેટું લાય,
આય હો
બટેટું મૂકી અહીંયા નીચે મૂકી દે, મૂકી દે કેમ મૂકી દે,
રેડી. એટલે એક જ નાખવું પેલા, બે નહીં રે.
નાખી જ દે.
ઉભો રે ઉભો રે, કંઈક લઈ લે તો આમ હ કરવાનું. ઓલી હરી લઈ લે, શું કહેવાય? હા બા, આ કોલસો નહીં, આમ બાયરો લઈ લે.
હા
હા બરેડી. હવે ઉભો રે, હવે કોલસાને ગાલ દે અંદર બધાય, માથે નાખ દે એક. હા ભાઈ માથે રાખ દે આમ. હા બ ફૂટતા નથી ને આ બટેટા?
નો ફૂટેલા
હા બ માથે નાખ દે તો જ થાય, બાકી આ થાય નહીં. હા હા એ ફૂલ તપે હો. અરે ભેણ કી આંખ. કંઈક બે હરખું જોઈએ.
હલગાવવો પડશે.
ખમો ગાઈસ, અમે હરખા ગોઠવી દેવો પછી વાત કરીએ. કઈ ભેગું ન થયું એટલે પાછો ભઠ્ઠો કર્યો હે. બટેટા હવે તો બફાઈ જ ગયા છે. હવે આ ભઠ્ઠો બંધ થાય ને એટલે જોઈએ, ચેક કરીએ કે શું કે બટેટા. સગુડો ના લોહી લે, બધું લોહી લે. ઓકે ગાઈસ, તો બટેટા બફાઈ જાય ને પછી કેમ ખાય નહીં દેખાડીએ તમને.
કેમ ખાય તો એક બટેટું છે.
મને કંઈક ઉઈડું ભાડ્યા બરે હે બહુ.
મારી આંગળી બે.